હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો કાલે આપણે ટીચકુનું નામ લીક્ષી પાડ્યું હતું, આજે એનું નામ કકાઈ પાડ્યું છે. કકાઈ, કકાઈ, આવકી કકાઈ. એને જે નવા નવા નામ પાડીને જોર જોરથી બોલાવીને તો બહુ ગમે છે. ટીચકુભાઈ છે મારું નાનું નાનું. નીવ છે તારું નામ? તારું નામ શું છે? શું નામ છે તારું? કકાઈ. <laughs> જો રાજી થઈ જાય. હવે ભાઈને ખોળામાં નથી રહેવું, નીચે ઉતરવું. જુઓ, હાલો હાલો હાલો, આપણે ફરવા જઈએ, હાલો.
હે ગાઈસ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. તો સવાર સવારમાં નાહી ધોઈને આપણે ફ્રેશ થઈ ગયા છીએ અને અત્યારે એક જાડુનું ઇમ્પોર્ટન્ટ કામ છે, એ પતાવવા માટે બહાર જવાનું છે. એ કામ પતાવીને પછી આખું અઠવાડિયું છે ને ધમાસાન કામ રહેવાનું છે કે ઘણા બધા કામ છે ને પેન્ડિંગ છે, બ્રાન્ડના હોય, પર્સનલ હોય, તો એ બધા કામ આ વીકેન્ડમાં પતાવવાના છે. અને બીજી વાત છે ને, મને મગજમાં યાદ આવી કે મારા ક્યારેય બી છે ને ટી શર્ટ હોય, શર્ટ હોય, તો ક્યારેક અમુક અમુક તો એક એક વાર જ પહેરવા ફિટ થઈ જતા હોય યા તો ગમતા ન હોય, તો જેને પહેરવા હોય એને આપી દેતો હોય. પણ હવે ફાયદો એ થઈ ગયો છે કે મારા જે થોડાક ફિટવાળા હોય ને જે ટી શર્ટ હોય, એ જાડુને છે ને આપણે ખુલતા ખુલતા થઈ જાય છે. અને અત્યારે ખુલતા પહેરવાની શું કહેવાય, બેગી ટી શર્ટ કેવું કહે ને, એની ફેશન ચાલે છે. તો જાડુને આપી દો, જાડુ ઘહી નાખે. તો હવે મારા કપડાં છે ને એ વેસ્ટ નથી થતા. પહેલા વેસ્ટ ન થતા, બીજું પહેરી લીધું, પણ હવે જાડુ પહેલે છે એટલે આપણે કામ થઈ ગયું. તો અત્યારે બપોરના સમયે છે ને અમે આવી રીતે શાંતિથી બેઠા છીએ, નકર બપોરના સમય છે ને ટીચકો હારે તોડા લેતા, પણ ટીચકો ભાઈ આજે મારા કાકાને ઘેર રોકાવા ગયા છે, એટલે મને લાગે ત્યાં ધમાલ ચકડી બોલતી હશે.
ત્યાં ધમાલ ચકડી બોલતી હશે, નહીતર જો અહીંયા આપણે લઈને બેઠા હોય અને ટીચકુ આરે બેહી બેહીને છે ને મને અહીંયા બેહવા ટેવ પડી ગઈ. બાકી મને થોડાક ફેર ચડતા, હવે ટીચકુને એટલા હિંચકા હોય ને કે મને હવે ફાવી ગયો એ હિંચકા ઉપર, બોલો.
એટલે તને મન ના ફેર હોય, હવે તને સારું થઈ ગયું.
હા, કેમ કે એને કેવું, નકર નીચે તમે રાખો ને તો અહીંયાથી ડાયરેક્ટ બહાર વહી જાય અને અંદર રોતો હોય, એટલે અહીંયા બેહાડીને તમે ગીત ગાઓ ને એટલે હાર વાર હા હા ગાયા રાખે ને અહીંયા 15-20 મિનિટ બેહે, એનાથી વધુ તો ન બેહે. અહીંયાથી પછી પાછું ક્યાંક બીજે જવું.
જો આપણે બપોરનું જમવા માટે બેસી ગયા છે ને વઘારેલા ભાત છે, પાપડ છે, છાશ છે અને જાડુ એ જો સેમ લીધું છે. મમ્મી ને પપ્પા શાક રોટલી ખાય છે, રીંગણાનું શાક છે અને રોટલી છે અને જો ભાઈ રસગુલ્લા છે આજે.
તો આજે વરસાદ જેવું વાતાવરણ હતું ને અને વરસાદ આવ્યો તો થોડો ઘણો, એટલે છે ને આપણા કપડાં અત્યારે છે હુકાણા છે, તો અત્યારે જો આપણે લઈ લીધા છે ને હવે એને હંકેલી નાખી. અને અત્યારે એવું વાતાવરણ થઈ ગયું છે ને કે વરસાદ આવે ને તો એ થોડીક વાર થઈને ત્યાં ગરમી બહુ થવા માંડે. હમણાં છે ને 3-4 દિવસના ગરમી એટલી બધી વધી ગઈ છે કે વાત જવા દ્યો. પણ કાંઈ વાંધો નહીં, અત્યારે એવું ઠંડુ થોડુંક વાતાવરણ થઈ ગયું છે. રાત પડે ને એટલે વરસાદ જેવું વાતાવરણ હોય ને એટલે થોડું ઘણું ઠંડુ થઈ જાય, બાકી આખો દિવસ બહુ ગરમી થાય. તો જ્યારે હું કોલેજ કરતી ને ત્યારે હું બસમાં છે ને ટ્રાવેલ કરતી કોલેજ જવા માટે, એટલે ઘરેથી બસમાં જાઉં અને કોલેજ અને કોલેજથી પાછી બસમાં ઘરે આવું. તો ત્યારે ઓલવેઝ છે ને મને ગીત સાંભળવાનો બહુ એટલે બહુ શોખ હતો, એટલે મારા કાનમાં હેન્ડ્સ ફ્રી હોય જ, કેમ કે હું ગીત સાંભળતી સાંભળતી જ જાતી ને સાંભળતી સાંભળતી જ ગીત પાછા ઘરે આવતી. તો એ ટાઈમમાં મને છે ને ગીત સાંભળવાનો બહુ એટલે બહુ શોખ હતો. અને ત્યારે છે ને એ વખતે
ये दिल खोया मेरा तेरी यादों में।
એ ગીત અને એક ગલતી, બે ગીત બહુ એટલે બહુ ફેમસ હતા અને એ ગીત હું બહુ એટલે બહુ સાંભળતી હતી. તો આજે ખબર નહીં મારા ફીડમાં આવી ગયા ને તો એ ગીત મેં સાંભળ્યા ને તો રિપીટમાં મેં 3-4 વાર એ ગીત સાંભળી લીધું છે. અને હજી મને એવું છે કે હજી હું 5-6 વાર એ ગીત સાંભળી લઉં અને બધી જૂની યાદો છે ને એ તાજા થઈ ગઈ છે આજે.
તો જાડુ, મને ઘણા બધા વિચાર આવતા હોય, હું તને રોજ નવી નવી શાયરી કહેતો હોય, તો હવે આપણે એવી ટ્રાય કરશું કે મને જ્યારે વિચાર આવે ને ત્યારે શાયરી છે ને આપણે બ્લોગમાં કહેવાનું ચાલુ કરશું.
હા, હમ હમ હમ
ઓકે,
તો આજે નીરવે બહુ એટલે બહુ મસ્ત શાયરી લખી છે, મને તો સંભળાવી, હવે બીજી વાર તમને લોકોને સંભળાવે.
હું ભૂલી ગયો,
ઓહો, ન ભૂલો હોય એવું ન બની શકે.
કઈ નહીં, વિચાર લો, હાલો 2 સેકન્ડ આપો.
કિનારે કિનારે વાળું કંઈક હતું. ઓકે, હા, કેટલી મસ્ત હતી.
તો ફાઇનલી મને શાયરી યાદ આવી ગઈ, એટલે તમને કહી દઉં કે એનું અમારા પ્રેમમાં ઘાયલ થવાનું નક્કી જ હતું. દરિયામાં તો ઘણા બધા મોજા આવે, પણ કિનારે મળવાનું તો નક્કી જ હતું.
વાહ વાહ વાહ,
હવે આ કંઈક લખવી પડશે, બાકી મને ભૂલાઈ જાય, કારણ કે મને યાદ એવી સ્પીડમાં આવી જાય, કારણ કે હું થોડુંક ગોઠવતો એટલે. હજી આમાં લાંબુ લાંબુ કરવું હોય તો થઈ જાય. બોલ.
હજી એક વાર થઈ જાય.
એનું અમારા પ્રેમમાં, હજી વાર છે, એનું અમારા પ્રેમમાં ઘાયલ થવાનું નક્કી જ હતું.
વાહ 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 વાહ
દરિયામાં મોજા ઘણા આવ્યા, પણ કિનારે મળવાનું નક્કી જ હતું.
વાહ વાહ વાહ, મસ્ત. મને તો બહુ શાયરી ગમી.
શાયરી મારે આ રહ્યું, પણ વાહ વાહ કરીને તે બગાડી.
અને આ તે મારી હાટું લખી હતી, કોઈક બીજી હાટું લખી હતી?
આ રેન્ડમ લખી છે, કારણ કે
તારે એવું કહેવાનું કે મેં તારી હાટું લખી છે.
એટલે એમ જો તો આપણી લવ સ્ટોરી ઉપરથી જ લખ્યું, એટલે હું ખબર.
આપણે કોઈ દી કિનારે નથી મળ્યા પણ.
અરે જો સાંભળો તો કહી દઉં, ઓકે?
હા
તારું મારા પ્રેમમાં ઘાયલ થવાનું નક્કી હતું. દરિયામાં મોજા ઘણા આવ્યા, એટલે કે ઘણા બધા લવ મેરેજમાં લોચા થાય, પણ કિનારે મળવાનું નક્કી હતું.
હા, અવરોધ ઘણા થાય, પણ છેલ્લે તો ફાઇનલી મળી જવાનું નક્કી દીધું. વાહ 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 નીરવ. હવે નીરવે મને પટાઈ તો લીધી છે, એ કઈ કે મારા માટે લખી છે, ખબર નહીં કોના માટે લખી હોય, પણ જેના માટે લખી હોય એના માટે બહુ એટલે બહુ મસ્ત હતી.
એટલે જે લોકો
તો તમે છે ને આવી નીરવની રોજ રોજ શાયરી સાંભળવા માંગતા હોય ને એની ખુદની લખેલી, તો કોમેન્ટમાં કહેજો, તો નીરવને જ્યારે મગજમાં આવશે ત્યારે એ બ્લોગમાં લે.
આવું તમારે શાયરી સાંભળ્યું હોય તો રોડ કાંઠે ક્યાંક બેઠો જ છું કટોર લઈ, રૂપિયા સિક્કો નાખ્યો એટલે સંભળાય નહીં. પણ આવું મારો થોટ બહુ આવતો, કારણ કે હું છેલ્લા 8 વર્ષથી બધું લખું છું, પણ ક્યારે આવી રીતે ડોક્યુમેન્ટ નથી કર્યો. જો તમને કહી દીધું ડોક્યુમેન્ટ થઈ ગયું.
અને નીરવ, આજ તે અલગ કલર પહેરો છે ને એટલે બહુ સરસ લાગે છે, યલો કલર.
હા, એ યલોમાં છે ને કાળો બહુ લાગુ, એ ફિક્સ છે.
પણ નીરવને ખબર ને એવું લાગે, પણ મને એવું ન લાગે. મને એવું લાગે કે નીરવને છે ને બધા નવા નવા કલર ટ્રાય કરવા જોઈએ, એટલા માટે મેં એને આ ટી શર્ટ લેવડાવ્યું હતું.
મેં જિંદગીમાં એકવાર ટ્રાય કરી હતી, હજી ભોગવું છું.
અને
જો ભાઈ અત્યારે થાય છે વેજીટેબલનું કટિંગ, કારણ કે ઘણા દિવસો બાદ, ઘણા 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 દિવસો બાદ અમારા ઘરે બને છે. શું મેડમ બને છે?
વેજીટેબલ મેગી બને છે આજ.
ઓકે, અને જાડુ એની સ્ટાઇલમાં બનાવે છે. તો મારી સ્ટાઇલમાં તો બહુ જોઈએ છે, એકદમ કોરી કોરી એવું નહીં, આ બધી વસ્તુ નાખશે અને મીડિયમ ગ્રેવી હશે અને મેગી બધું હે ને, એ ટાઈપની જ બનાવી છે ને?
અને નીરવે કીધું છે કે છે ને વેજીટેબલ ઓછા નાખજો, નકર હું તો ગાજર ને કોબીજ મન ફાવે ને બધી વસ્તુ નાખી દઉં, પણ નીરવ કે બહુ બધી વસ્તુ ન નાખતા, એટલે ટમેટા ને કાંદા જ નાખી જો.
નહીં નહીં, હું એવું નથી કહેતો, હું કહું તાર જે વસ્તુ નાખવું એ નાખજે, પણ એવું ન થાય કે મેગી આટલી અને વેજીટેબલ જ નકરા હોય એમ.
અને મને છે ને બધી વસ્તુ એવી જ ભાવે, લાઈક પુલાવ હોય કે પછી વઘારેલી ખીચડી હોય, બધી વસ્તુ વેજીટેબલ ડબલ હોવા જોઈએ અને જે મેન વસ્તુ હોય એની થોડીક હોવી જોઈએ, મને એ રીતે ભાવે. અને નીરવને છે ને બધી વસ્તુ વેજીટેબલમાં ઓછી હોવી જોઈએ અને જે મેન વસ્તુ હોય એની વધારે હોવી જોઈએ, એવું નીરવને ભાવે.
કાંઈ વાંધો નહીં, બીજું હું તો મેગી ખાઈ નાખી આજે. જો આપણે છે ને 3 મેગીના પેકેટ લાવ્યા છે, જે નાના નાના આવે ને, અને એક મેગી મસાલો લાવ્યા છે. કદાચ મસાલો એક્સ્ટ્રા જોઈએ તો મને લાગે છે 3 જણાને 2 મેગીના પેકેટથી થઈ જાય, કારણ કે વેજીટેબલ ને બધું આવે, તો બી એક સેફ્ટી માટે લાવ્યા છે.
તો મેગી બનવાની શરૂઆત થઈ ગઈ છે. જો આપણે જે વેજીટેબલ સુધાર્યા હતા એ બધા વઘારી અને પછી પાણી નાખીને એની અંદર જ મેગી નાખી દીધી છે. અને પપ્પા હાટું બનવાનું છે તુરિયાનું શાક. જો તુરિયાનું શાક મેં બનાવી નાખ્યું છે અને આરે બાજરાના રોટલા બનાવવાના છે. તો બાજરાના રોટલા મમ્મી હમણાં એક બનાવી નાખશે. અમારા ત્રણેયની મેગી છે અને બે મેગી કરી છે, કારણ કે બે મેગી અને એટલું બધું વેજીટેબલ છે ને તો મને લાગે ત્રણેયને થઈ જાય.
જો ભાઈ, મેગી બનવાની સ્ટાર્ટ થઈ ગઈ છે ને સુગંધ મસ્ત મસ્ત આવે છે.
અને નીરવને વધારે કોરી મેગી ભાવે, પણ કોરી મેગી મને ન ભાવે એટલે વેજીટેબલ વાળી કરી છે.
કાંઈ વાંધો નહીં, બીજું હું આપણે ક્યારેક ક્યારેક તો ખાઈ લઈએ.
હા, ક્યારેક ક્યારેક ખાવું પડે ને, કેમ કે સાદી મેગી મને એટલી બધી ન ભાવે. જો કે મેગી જ મને ઓછી ભાવે, પણ વેજીટેબલ વાળી મેં હાલો ને કેટલા ટાઈમથી નથી બનાવી તો આજ બનાવીને ખાઈ.
જો ભાઈ, આપણી મેગી તૈયાર થઈ ગઈ છે અને ખાવા માટે બેસી ગયા. જો બધાએ મેગી લઈ લીધી છે, મમ્મી હોતે લીધી છે, પપ્પા જો શેનું શાક છે પપ્પા?
તુરિયાનું.
તુરિયાનું શાક, બાજરાનો રોટલો છે અને મમ્મીને અમે ત્રણેય મેગી ખાવી છે.
તો મમ્મી અને નીરવે બે જો પેરી પેરીના ઢગલા કરી દીધા છે મેગીમાં. અને પેરી પેરી મસાલો મને છે ને ફ્રેન્ચ ફ્રાઈઝ હારે નથી ભાવતો, એટલે આપણે નહીં નાખી. અને મેગી આમ તો મોળી છે, પણ તોય હમણાંથી તીખું નથી ખાતી, તો તીખી ખાવાની મને ટેવ નથી, એટલે આપણે મસાલો નહીં નાખી પેરી પેરી.
તો હું જાડુ જો અત્યારે ગાર્ડનમાં ચાલવા માટે આવ્યા. જાડુ થાકી ગયો તે?
હા, થાકી ગઈ, કારણ કે ઘરે આવીને અહીંયા અમે ક્યારના આવ્યા હતા અને ઘણું બધું હાલી લીધા. અને પહેલા અમે આવ્યા ને તો નીરવ કે હું ગાર્ડન બંધ છે કે હું બહુ એટલે બહુ ગણીને છે ને 10 થી 15 માણસો માંડ હશે ગાર્ડનમાં. અને ગાર્ડનમાં વરસાદનું પાણી ભરાઈ ગયું છે ને તો થોડીક થોડીક સ્મેલ આવે છે, પણ તોય આપણે હાલી લીધું છે અને હલાઈ ગયું છે. તો હવે આપણે હાલો જઈશું પાછા.
જો અત્યારે જમી લીધું છે, અમે બારે આટો મારી આવ્યા ગાર્ડનમાં. મમ્મી હવે અત્યારે શું બનાવો?
હા,
રાતે 12 વાગે કંઈક પ્રોગ્રામ નથી ને?
12 વાગે પ્રોગ્રામ નથી, પણ કાલનું આયોજન અગાઉ કરી નાખી છે. ખાટિયા ઢોકળા.
બોલાય નહીં, તમે એમ કહો છો ને ખાટિયા ઢોકળા,
ન બોલે, પણ દર્શકોને કાલ ખબર પડશે ને ત્યાં તો.
એટલે એમને એમ કહે છે ને કે ફૂલે ને એવું કાંઈક હોય ને કે આ ઢોકળા નહીં,
હા, આ એમ કે આજ એ કે આથો ન આવે એમ અગાઉ કહી ને.
ટૂંકમાં અમારે કાલ ફૂલેલા વગરના ઢોકળા ખાવાના છે.
હા, કાલ પરિણામ આવે એ સાચું.
તો અત્યારે વાગી ગયા છે રાતના 11:30 અને જો એકલી હું વ્લોગનો એન્ડ લેવા માટે આવી ગઈ છું. ગયા વ્લોગમાં તમે બધાએ બહુ કોમેન્ટ કરી હતી કે તમે જે એન્ડમાં છે ને વધારે પડતો લાંબો વ્લોગ લ્યો છો ને તમને નથી ગમતું, તો હવેથી આપણે ધ્યાન રાખ, વ્લોગનો એન્ડ છે ને આપણે નાનો એવો લેવું. અને તમને વ્લોગમાં છે ને કાંઈ પણ એવું લાગતું હોય ને કે આ અમને નથી ગમતું તો એમને કોમેન્ટમાં કહી દેજો, અમે તમારી બધી કોમેન્ટ વાંચીશું, તો અમે છે ને ઇમ્પ્રુવમેન્ટ કરવાની ટ્રાય કરીશું. અને I hope કે તમને અમારો આજનો વ્લોગ બહુ ગમ્યો છે. જો ગમ્યો તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જોતા હોય તો તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય.